તો Bangladeshમાં હિન્દુ પરના અત્યાચાર મામલે રોષ જોવા મળી રહ્યો છે, ત્યારે ડાકોરના મહંત વિજયદાસજી મહારાજે પણ પોતાનો રોષ ઠાલવ્યો. હિંસા કરનાર તત્વોને રાક્ષસ સાથે સરખાવ્યા, રાક્ષસો પણ આવા કૃત્ય ના કરે તેવું જણાવ્યું. હિન્દુઓને યોગ્ય ન્યાય અપાવવા તેઓએ વિનંતી કરી. ભારત સરકાર કડકમાં કડક પગલાં લે તેવી રજૂઆત કરી.
આવું હીન કૃત્ય રાક્ષસ પણ આવું કદાચ ના કરી શકે, એથી પણ ખતરનાક આ લોકો હિન્દુ બહેનો ઉપર, હિન્દુ ભાઈઓ ઉપર, આપણા મઠ અને મંદિર ઉપર એટલો બધો અત્યાચાર કર્યો છે. તો આના માટે ખરેખર આપણે દરેક ભારતના દરેક નાગરિકે ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ, સાથે સાથે સરકારને પણ આપણે બધા વિનંતી કરવી જોઈએ, ફરજ પાડવી જોઈએ કે બાંગ્લાદેશની ઉપર સખતમાં સખત, કડકમાં કડક પગલાં લેવા જોઈએ, જેથી કરીને આવનારે ભવિષ્યમાં જે વિશ્વ શાંતિનો સંદેશો ફેલાવનાર આપણું ભારત રાષ્ટ્ર હંમેશા વસુધૈવ કુટુંબકમની જે ભાવના ધરાવે છે, ધરાવતું રહે.